વડોદરા શહેર SOG ટીમની તાંદલજા વિસ્તારમાં મોટી કાર્યવાહી. તાંદલજાના અલકબીર બંગલોઝમાં મકાન નંબર ત્રણ પર SOGની ત્રાટકી હતી. S O G police inspector S D Ratda સહિતનો સ્ટાફ સર્ચ ઓપરેશનમાં જોડાયો હતો. સર્ચ દરમિયાન પ્રિન્ટર મશીનની પણ મદદ લેવામાં આવી. શંકાસ્પદ ઈસમ છેલ્લા છ થી સાત મહિનાથી મકાનમાં રહેતો હોવાની માહિતી. નકલી પોલીસ બની લોકો પાસે તોડ કરતો હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી છે. શંકાસ્પદ ઈસમ પાસેથી ડુપ્લિકેટ પોલીસ આઈડી કાર્ડ અને પોલીસ વર્દી હોવાની માહિતી. SOG દ્વારા મોબીન ઇકબાલ સોદાગરની ધરપકડ કરવામાં આવી. ઝડપાયેલ ઈસમના મકાનમાંથી મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. સાથે નંબર પ્લેટ વગરની બે કાર પણ જપ્ત કરવામાં આવી. પોલીસ આરોપીઓના ચૌદ દિવસ રિમાન્ડની માંગણી કરતા કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ મંજૂર. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા.
આરોપી પકડાયો છે. અ, શું વિગત છે? પોલીસની ખોટી ઓળખ ઊભી કરી અને જ્યાં જ્યાં પ્રભાવ પાડતો હતો, શું આખો મામલો છે?
અ, વડોદરા અ, શહેર પોલીસની SOGની ટીમ પાસે એક બાતમી હતી કે જે બાતમીમાં અ, તાંદળજા રોડ પર મોબીન ઇકબાલ સોદાગર નામના એક ઇસમ છે, જે પોતે પોતાને પોલીસ અધિકારી તરીકે ઓળખાવે છે, એટલે કે ડુપ્લિકેટ પીએસઆઈની પોતાની ઓળખ આપે છે. આ ઓળખ આપી પોતાની પાસે એવા.